તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સવાર સવારમાં તમારું સ્વાગત છે અમારા બ્લોગ વિડીયોમાં. તો અષાઢ મહિનાની અમાસથી શરૂ થતા દશામાના વ્રતની બધાને શુભકામનાઓ. તો આપણે જોઈએ કે આજે દશામાની સ્થાપના કેવી રીતે કરવામાં આવે છે, તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. દશામાની સ્થાપના કરવા માટે પહેલાં તો બધું સાધન સામગ્રી બહાર કાઢી થેલીમાંથી, પછી જો અમારા કાચી તે દશામાને બધી કરેલા છે અને આ બાજુ અમારા બુનને બધી આ કંકુન તિલકનું તૈયારી કરે છે. તો જુઓ કેવી રીતે દશામાની સ્થાપના કરવામાં આવે છે. અમારા કાચી પાડ તાળીને તેઓ જો ઘઉં મેલી અને ઉપર દશામાની મૂર્તિ સ્થાપિત કરશે. આ બાજુ કંકુ બધી રીતે તૈયારીઓ થવા લાગી છે. તો તમે જોડાયેલી રહેજો મારા વિડીયામાં. હું તમને આગળ બતાવીશ કે કેવી રીતે પાટ ઢાળે છે, શું કરે છે, કેવી રીતે થાળ ગવામાં છે, આરતી થાય છે. તો તમે અંત તક જોડાયેલા રહેજો. તો દશામાની મૂર્તિ પાટ પર સ્થાપિત કરી દીધી છે. દશામાને ચૂંદડી ઉઢાડવામાં આવશે, પછી તો પછી નારિયેળ મેળવામાં આવશે. જો તો અમારા કાચી દશામાને ચૂંદડી ઉઢાડે છે પહેલાં તો, પછી નારિયેળ મેળશે. અલગ અલગ બધી જે વસ્તુઓ લાવેલી છે તે દશામાને દશામાના પાટ ઉપર મૂકશે. તો તમે જુઓ કે કેવી રીતે દશામાની સ્થાપના કરવામાં આવે છે. દશામાના મૂર્તિ જે દીવો કરી અને તેઓ અમારા કાચી નારિયેળ મૂકે છે. તો જુઓ તમે કે કેવી રીતે આપણે દશામાની સ્થાપના કરીને દસ દિવસ સાચવવાનું છે આ, અને અખંડ દીવો રાખવાનો છે દશામાના મંદિરે. તો જુઓ આગળ દશામાના બાજુમાં કળશમાં નારિયેળ મૂકીને ત્યાં મૂક્યું છે. અને હવે બધી જે જે ભાઈ બહેને વ્રત લીધે છે એમને કંકુ કંકુથી ચાંદલા કરશે દશામાને, અને પછી અબીલ ગુલાલથી તેમને અબીલ ગુલાલથી તેમને વધાવશે. તો જુઓ કે બધી સાધન સામગ્રી આપે છે અને બધું તૈયાર થઈ ગયું છે. અને હવે તેમાં ચોખા લે છે, ચોખા કંકુથી પીળશે. દશામાને અગરબત્તી ચેતાઈને તેઓ મૂકશે અને પછી આ દસ જે ભાઈઓને વ્રત લીધા છે તેમને દોરા આપીને ગાંઠો વાળીને તેમને મૂકવાની છે તે, અને દસ દિવસ સુધી તેમને એક એક ગાંઠ છોડવાની છે. તો જુઓ તમે કે અગરબત્તી ચેતાઈ રહી છે. અગરબત્તી ચેતાઈને તેઓ જે ગ્લાસ પડ્યું છે માતાજીને પારે, તો ત્યાં ઊભી કરશે. અને તે જુઓ તે ઊભી કરી રહે. અને જે દશામાના હારે જે વસ્તુ લાવી હતી તે તે પાટે ધરાવે છે અમારે કાચી. તો જેટલી વસ્તુ છે તે બધી પાટે ધરાવી દેવામાં આવે છે. અને જે તેમને ચૂંટણી ચાંદલો હોય એ તે બાજુમાં મૂકવામાં આવે છે. તો જુઓ, તે મૂકી દીધો છે બાજુમાં. અને જે ભાઈએ બુને જે વ્રત લીધું છે તેમને દશામાને કંકુ તિલક કરશે અને અબેલ ગુલાલથી તેમને વધાવશે. તો જો અમારે કરણસિંહ તેમને જે વ્રત લીધા છે તો તે કંકુ તિલક કરેલા છે. અને હવે આરતી પતી જઈ છે અને થાળ ગવાઈ રહેશે. તો જો આરતી મિત્રો, તમે જોયું છે કે દશામાની કેવી રીતે સ્થાપના કરવામાં આવે છે અને તે શું શું ધરવામાં આવે છે. તો હવે મળીશું બીજા આગળના બ્લોગમાં નવા અંદાજમાં નવા બ્લોગ સાથે. તો જોડાયેલા રહેજો તમે મારા બ્લોગમાં. અને દશામાં તમને હર હંમેશ ખુશ રાખે એવી હું દશામાને પ્રાર્થના કરું છું. તો જય દશામાં, જય માતાજી.